આ ગમે તે હોય, હા, ભલે કંજૂસ રહ્યા, પણ આ મને મોબાઈલ રિચાર્જ તો કરી આપે છે, એટલું સારું છે.
હા, જય શ્રી
હા,
આવો,
કૃષ્ણ.
ક્યાં આ મારો બાપો ક્યાં છે?
જય શ્રી કૃષ્ણ.
હે?
આ શું બોલે છે? બોલ, બોલવાનું જરા ભાન રાખ.
હું બોલે છે હાસુ જ બોલું છું. હવે ભાન આવી ગઈ છે, અત્યાર સુધી ભાન નહોતી. અને મમ્મી એક વાતનો મને જવાબ આપો, આ મારા બાપથી તમે એટલું બધું બીવો છો, કોઈ દી તાણીથી બોલતા નથી, એ કઈ હાવજ ટીપડો છે તમને ફાડી ખાય?
એ જે હોય, હવે છે ને મૂંગો મર, બહુ ઓછું, બહુ વધારે ના બોલ હો, બહુ બોલી રહ્યો છે તું. આમ ગમે એ તારા પપ્પા છે.
હે પપ્પા છે પણ હું કેવું, હાવ આમ થોડું હોય પછી.
એ જે હોય એ છે ને, આમ મર્યાદા રાખવી પડે બોલવામાં, આટલું બધું ન બોલાય.
ઈ મર્યાદા રાખે છે? હે, ઈ રાખે છે મર્યાદા જરી કઈ?
અરે પણ મોટા ભાઈ, જુઓ, મમ્મીની વાત સાચી છે, આમ નો બોલાય.
તારે કેવું છે શું મને એ કે, અને આમ સીધે સીધું ચોખ્ખે ચોખ્ખું કે.
આજ તો છે ને બધી વરાળ છે ને કાઢી જ નાખવી છે. ઈ છે ક્યાં ઈ પેલા કયો.
હા તો બોલ.
અરે પણ મમ્મીને કયો ને પેલા શું વાત કરવાની છે આપણે એ.
જો મમ્મી મારી વાત સાંભળો તમે, આ બધું કોનું છે?
પહેલા મને એમ કહો, આમ બે જણા લાડકવાયા આજે કેમ થાવ છો?
હા,
થયું છે શું? પહેલા મને આમ ચોખ્ખે ચોખ્ખી વાત કરો.
અમને છે ને હવે હાસી બુદ્ધિ આવી ગઈ, ઈ શું છે?
એટલે
એટલે એમ કે આપણી પાસે કેટલી મિલકત છે, બેંક બેલેન્સ છે, હે તોય એમને પૈસા વાપરવાનું આપે એટલે. એટલે મમ્મી હું શું કઉ છું, આપણે છે ને સમજી વિચારીને છે ને આમ હિસ્સો માંગી લઈ. જો આમ હું મારા ભાગનો હિસ્સો લઈ લે, આ એના ભાગનો હિસ્સો લઈ લે, બરોબર?
આ બધું શું સાંભળું છું સાગર? તમારે બેને હિસ્સો જોઈએ છે?
હા, પણ હું એ કરશું આમ જી હોય સાચું કે ને લે.
મમ્મી, મમ્મી જો, એવું કઈ નથી. હા તો વાત જાણે એવી છે ને કે હું એક વાત કહું તમને. હા, તમારા લગ્ન થયા ને એને કમસે કમ કઈ નહીં તોય આ ત્રીસેક વર્ષ થઈ ગયા હશે.
બોલ.
તો આટલા વર્ષમાં તમે મારા પપ્પાથી આટલા બધા ડરો છો શું કામ? કેમ કઈ બોલી નથી શકતા? મારા પપ્પાનું આ ઘર જેટલું છે ને એટલું તમારું પણ છે હો.
એટલે વાત કરો તમે. તમને ખબર જ છે ને કે આ હાલ આ ઘરની પરિસ્થિતિ કેવી છે. હા, બે રૂપિયા પણ માંગવા હોય ને તો પણ બે વાર વિચારવું પડે. કંઈ નથી હાથમાં અત્યારે. તમે મારા પપ્પાને સમજાવો કે એ આવો વ્યવહાર ના કરે અને પોતાની આ ચિંગુસાઈ મૂકી અને અમને લોકોને પૈસા વાપરવા માટે આપે.
હા મમ્મી, અને મને હાવ છે ને વેલ્યુ વગર નો કરી નાખ્યો છે એને. હાશી, કોઈ ઘરમાં મારી હારે હરખી રીતે વાત જ નથી કરતું. હવે કાંક પૈસા હોય ને તો આપણને એમ થાય કે કાંક કરવી. આ તો પૈસા છે પણ દેખાડતા નથી ને આપતાય નથી. એ પૈસો શું કામનો?
હા, અને કઈ પૈસો પડ્યા પડ્યા ડબલ નથી થવાનો. કહેવાય ને કે જેટલી લક્ષ્મી ઘરમાં આવે ને એટલી વાપરવી પણ પડે. હા, વાપરીએ જ નહીં તો લક્ષ્મી માતા છે ને રિસાઈ જાય, આવવાનું જ બંધ કરી દે. બોલો.
તમારા બંનેની વાત હું સમજુ છું, પણ આ તમારા પપ્પાને સમજાવે કોણ?
તમે ઘરના વડીલ તમે.
હમ
જો, હું તો છે ને આટલા વર્ષથી એમને બોલી બોલીને થાકી ગઈ છું. મારાથી કઈ વધારે એમને બોલાય એમ નથી. તમારે બેને હિસ્સો જોઈએ છે ને, તો એક કામ કરો, તમે લોકો જ બોલો.
આણે તો બધું આપણી ઉપર ટોળી નાખ્યું. પણ વાંધો નહીં તમ તારે, હું તો બધે બોલે, ગમે એ હોય ને એની સામે હું બોલે, કારણ કે અત્યાર સુધી સહન કર્યું છે, હવે સહન શક્તિ નથી.
સાચી વાત છે મોટા ભાઈની. હા મમ્મી, હવે બોલવું જોઈએ. જો આવું ને આવું ચાલતું રહ્યું ને તો એ દિવસ દૂર નથી કે અમારા ઘરની પત મતલબ મારી પત્ની અને મોટા ભાઈની પત્ની આ ઘર છોડીને એના પિયરે જતી રહેશે.
અમે ઘરવાળી વગરના થઈ જાવ.
જો દીકરાઓ, હું તમારી પરિસ્થિતિને સમજુ છું. રહી વાત તમારી પત્નીઓની, તો તમે એમની ચિંતા ના કરો. એ લોકો ભલે ગુસ્સો કરતા, ચીડાતા, પણ એ લોકો આ ઘર છોડીને નહીં જાય. તમે આટલી ઉતાવળ ના કરો. આમ ઘર ભાંગવા માટે એક એકી પગે તમે તૈયાર છો, આવું બિલકુલ કરવાનું ના વિચારશો તમે.
હાવ આશા તમારી પાસે આવી નહોતી હો. તમે તો હાવ કેવા જવાબ આપવા મળ્યા એમ.
હું પ્રયત્ન કરું કે તમારા પપ્પાને સમજાવું, પણ તમે આમ ભાગ માંગવાની વાત કરો છો, આમ ઘર તોડવાની વાત કરો છો, એ કેમ ચાલે?
જો મોટા ભાઈ, અહીંયા હવે ભેગું નહીં થાય. એક કામ કરીએ, આપણે હોમ મિનિસ્ટરને જ મળીએ.
હા, તે વાંધો નહીં, એને છે ને ઘરમાં પગ નથી મૂકવા દેવો. આપણે છે ને બહાર જ વાટ જોવી. એ અત્યારે હમણાં આવશે જ, હવે એનો ટાઈમ થઈ ગયો છે, આમાંય તે આવે એટલે લઈ લેવી. બસ હવે સાનું મનું નથી બેહવું.
પણ આમ જુઓ, મારી વાત સાંભળો અને સમજો.
હો.
આમ ભાગ માંગીને તમે ઘર જ ભાંગવાની વાત કરશો. તમારા પપ્પા છે ને બહુ જ ઉગ્ર સ્વભાવવાળા છે. મેં આટલા વર્ષો એમની સાથે કાઢ્યા છે, મને ખબર છે એ નહીં માને. અને
અરે મમ્મી,
નકામી વાત વધી જશે.
સાચી વાત કે મારા પપ્પા એટલે કે અમારા પપ્પા ઉગ્ર સ્વભાવના છે, તો અમે પણ એમના સંતાનો છીએ. આજે તો આર કે પાર.
હા, અને એ ઉગ્ર સ્વભાવના છે ને, તો હવે હું ઉગ્ર સ્વભાવનો થઈ જાય. તારે થવું હોય તો થાજે, બાકી હું તો બોલવાનો જ છું, જો તું.
હા હા, તમ તારે તમે આગળ વધજો, હું તમારી પાછળ પાછળ છું જ, તમારા પગલે પગલે.
હા
હાલો.
હા, હાલ બહુ કરીશ.
પણ આમ સાંભળો તો ખરા.
ઈ કાંઈ નથી સાંભળવું તમારું.
સાચું જ કહે છે.
સાગર.
આવે ને એટલી જ વાત છે બસ.
ભાઈ, તડકો તો જો, અહીંયા બાર બાર વાટ જોવાની શું જરૂર છે? શાંતિથી અંદર બેસીએ ને. પપ્પા ઘરમાં જ આવવાના છે, કોઈ બાજુવાળાના ઘરે જતા નથી રહેવાના.
જો આવ્યા, આ તડકામાં છે ને ભડાકો કરવાનો, જો તું ખાલી.
જો, આપણે જે નક્કી કર્યું છે ને એવી જ રીતે કહેવાનું છે, કહી દો.
બસ નન્યાન ઉભા રહ્યો.
કેમ ભાઈ, આટલા ઊંચા અવાજે બોલે છે, શું વાત છે?
પપ્પા, એમાં એવું છે ને કે મોટા ભાઈ ગુસ્સામાં છે ને એમને તમારી સાથે થોડીક જરૂરી વાત કરવી છે. મોટા ભાઈ, કહી દો.
હા તો
હા, પેલી વાત તો ઈ કે તમારે અમે જયારે બાઈક લઈને બહાર જાવી ત્યારે તમે ના પાડો, પેટ્રોલ બગડે છે, ફલાણું બગડે છે, બરોબર? અને આ તમે મોટી ગાડી લઈ જાવ છો તેમાં કઈ નથી બગડતું.
હું તારો બાપ છું, તું મારો બાપ નથી. એટલે છે ને જરાક નિરાતે અને સમજી વિચારીને મારી હારે વાત કરજે, સમજી ગયો?
બસ, આ જો એની સોપડી ચાલુ કરી દીધી પાછી હતી એની ઈ.
એટલે એટલે તું કહેવા શું માંગશો?
હું એમ જ કહેવા માંગુ છું કે આટલું બધું છે બરોબર, માલ મિલકત છે, તો તમારે આવી રીતે જ રાખવાનું છે? અમને ક્યારે તમારે છૂટથી પૈસો વાપરવા દેવો?
નથી દેવો,
નથી દેવો એટલે? હા, તો અમારો હિસ્સો હોય ને એ અમને આપી દો, અમારે પ્રેમથી છે ને અલગ થઈ જવું છે, બસ.
નથી દેવો, નથી આપવો.
અરે નથી આપવો એટલે તમે બાપ છો કે પાપ?
એ મોટા ભાઈ, આ શું બોલો છો?
હું બોલો છો એટલે બોલ ને તું હતી. હે?
જો, હા, બોલું છું પણ શાંતિ તો રાખો. હા પપ્પા, જો મોટા ભાઈ જે કહે છે ને એ વાત સાચી છે.
હા,
અત્યાર સુધી તમે અમને લોકોને આમ એક એક રૂપિયા માટે તરસાવ્યા છે.
એ બસ બસ કર હવે, આમ પ્રેમથી નથી બોલવાનું. પપ્પા અમારે અમારો ભાગ જોઈએ બસ.
એક કામ કર, મારી વાત સાંભળ. અરે ભાઈ, મારી મારી સામું જોઈને બોલ,
હું આ આ તમારી સામું જોયું. હાલો બોલો.
તારે હિસ્સો જોઈએ છે.
હા
એક કામ કર, પહેલા તો છે ને એમ કે છે ને નોખું થાવું, નોખો થઈ જા જા.
હું હા હા તો વાંધો નહીં, બધું આપી દો એટલે નોખા થઈ જાવી.
શું કામ? પેલા રૂમ ભાડે રાખ અને ડિપોઝિટ ભર, ભાડું ભર, પછી તને ખબર પડશે કે કેમ નોખું થવાય.
હું ભાડું ભરવાની ક્યાં જરૂર છે? આપણે મોટો જબર બંગલો તો છે.
એ મારા બાપનો છે, તારો નથી.
એમ નો હાલે ને, મારા બાપ નો છે એમ, એમાં અમારો ભાગ લાગે.
નથી દેવો.
જો, હા પપ્પા, જો તમે સમજવાની કોશિશ કરો, આવું સારું ન લાગે.
આને સમજાય ને
આમ જુઓ તો ખરા, આજુબાજુ વાળા ખોટે ખોટી વાતો કરે કે આ બાપ દીકરો ઝઘડા જ કર.
આજુબાજુ વાળાને બધાને ખબર જ છે કે આનો સ્વભાવ કેવો છે.
હા, આજુબાજુ વાળાને ખબર છે કે મારો સ્વભાવ કેવો છે, પણ આજુબાજુ વાળાને એ પણ ખબર છે કે તમે બે કેવા છો.
હા,
તું તો હાવ નલ્લો નકામો નઠારો, અને આ આ પાંચ રૂપિયા કમાય છે તેની બાયડી વાંહે ખર્ચી નાખે છે, મારા હાથમાં તો કઈ આવતું નથી. એ બધું આજુબાજુ વાળાને ખબર છે, એટલે આજુબાજુ વાળાને ચિંતા નહીં કરો. આ તમારી પોતાની ચિંતા કરો કે તમે નોખા થાશો તો ખાશો શું, તમારી બાયડીને લઈ શું આપશો, ભાડું કેમ ભરશો, ડિપોઝિટ ક્યાંથી ભરશો, એનો વિચાર કરો. બાકી બીજી મારી હારે બેલા લેવાની જરૂર નથી.
અરે બેલા લેવાની હું જરૂર નથી હે. અરે તું થોડુંક બોલ ને હજી એમ કઉ છું, અમારે છે ને અમારો ભાગ જોઈએ.
હા, મોટા ભાઈ, મોટા ભાઈ, એમ કહી દો ને કે અમને અમારો ભાગ આપી દો એટલે અમે બધું ફોડી લઈશું.
લે હું
જાઓ ને,
હા, અમને છે ને અમારો ભાગ આપી દો એટલે અમે ફોડી લેવું.
જો ભાઈ, ભાગ એક થી લાખે તમને લોકોને નહીં મળે.
હા
તમારા હાથમાં ત્રેવડ હોય કમાવાની તો કામે કામીને મોટા બંગલા થરકાવો. આ મારો બંગલો છે ને એની કરતા સાત સારો આમ સાત માળનો બંગલો બનાવો તો હું રાજી થાય કે મારા દીકરાએ કામે કામીને બંગલો બનાવ્યો. જાઓ બનાવો, બનાવો, જાઓ.
પૈસા આપો એટલે બનાવી નાખશું.
હા, એની માટે પૈસા જોઈએ ને એ આપો એટલે બનાવી નાખવી.
આ બંગલો બનાવ્યો ને મારા બાપે મને પૈસા નહોતા આપ્યા.
હા, હવે ભગવાને તમને આપ્યા છે ને, બરોબર?
ક્યાંથી આપ્યા?
હે,
મેં કમાણો, મહેનત કરી, રાત દિવસ એક કરી રૂપિયા કમાણો, પછી આ બંગલો બનાવ્યો છે. એમ તમે લોકો રાત દિવસ કમાઈ અને બંગલો બનાવી બતાવો તો હું સાચું માનું અને તો હું તમને બેને ભાગ આપું.
એ અમારે પછી આ તો છે ને તમે વાત કરી ને એ પછીની વાત છે, બરોબર? પેલા અમને ભાગ આપો, ઓ વાતની એક વાત. અને આમ જો ઓલા વજુ કાકા બે છોકરા નોખા પાડ્યા પણ પ્રેમથી બધું જેટલું હતું ને બે ભાગ પાડી દીધા.
એમ
હા, અને પપ્પા એકવાર અમને અમારો ભાગ આપો, અમને કંઈક ધંધે સેટ કરી દો, પછી અમારે કમાવાનું જ છે, અમારે કઈ બેસીને ખાવું થોડું છે.
ધંધા સેટ કરવા માટે તમને બેવને છે ને બે વર્ષ પહેલા બબ્બે લાખ રૂપિયા આપ્યા હતા, તો બે લાખ નું શું કર્યું?
એટલે
શું કર્યું? પાણી કરી નાખ્યું, પાણી.
શેર બજારમાં રોક્યા તા હો,
આ તો શેર બજારમાં જુગાર જ કહેવાય, હારી ગયા.
વીસ લાખ આવત ને તો તમને હારા લાગત. આ તો એક વાર નુકસાન થયું ત્યાં તો કે બે લાખ હારી ગયો.
પણ એમાં બટા આવડત જોઈએ, આવડત વગરના પડો ને તો નુકસાન જ કરો, અને તમારામાં કોઈનામાં આવડત છે નહીં. એટલે મારી પાસે છે ને બીજી કોઈ માથાકૂટ લાંબી ટૂંકી કરવામાં અને મને અંદર જવા દો.
તો તમારે બધું ભેગું લઈ જવાનું.
હા, બધું ભેગું લઈ જાય.
હા ને હવે સમજાય ને હવે આ તો
જો પપ્પા, ને બધું ભેગું ના આવી શકે. તમારા દીકરા જીવે છે, એ એને જરૂર છે તો આપી દો ને.
લે.
શું આવું કરો છો હવે? હા, એટલે આવું ન કરો ને પપ્પા.
હા
કહી દો ને, નકર અમે કોરોટે સડશું, કોરોટે.
હા, અને આમ જો નકર આમ જો તમે છે ને જેલમાં કરી જાઓ.
એટલે
હા, કોરાટે ચડશું અમે.
એટલે તો મને ધમકી આપે છે તો તારેથી થાય ને એ કરી લેજે.
હા, ધમકી આપું છું.
તું કોર્ટના પગથિયા ચડ. દીકરા, તને ખબર પડે છે કોર્ટ માટે વકીલ રાખવો પડે અને વકીલને ફી આપવી પડે. ફીના રૂપિયા છે ખિસ્સામાં? ખિસ્સો જ નથી, ક્યાંથી હોય?
અરે હું ગમે એટલા ખુશી ના લઈ આવે જોજો હો તમે.
જા લઈ આવ.
અમારે તમારી હા જો જો તમે અમારે છે ને તમારી જેમ છે ને ગધા મજૂરી નથી કરવાની થતી, સમજ્યા? બાકી જો પછી પછી કેતા નહીં, પછી પેપરમાં આવશે કે દીકરા એ બાપને જેલમાં ધકેલ્યો.
કાંઈ વાંધો નહીં, પેપરમાં આવશે ને તો હું જોઈ લઈ, પણ એક વખત હવે તું મને જેલમાં નાખીને બતાવ.
હું
હાલ.
તો તમારે કોરાટે આવવું જ છે એમ ને?
અરે આવીશ, જા તું પેલા વકીલ રાખીને બતાવ.
હા તે વાંધો, બધી તેવડ છે.
તેવડ છે? હાલી હું નીકળ્યા છો, જાઓ પેલા કમાઈને વકીલની ફી પેલા પેદા કરો, પછી કરજો વાત. હાલ નીકળ આમ.
મને અટતા નહીં હો, નકર પછી
એટલે
ના ના
એટલે વાળા
એ ભાઈ તું આને સમજાય ને તો મારો હાથ ઉપડી જશે ને, આ બજાર વચ્ચે
પપ્પા, એ તો મજાક કરે છે. હા હા
બસ.
મોટા છોકરાને મારીશ ને તો મારી આબરૂ જશે. આને બધાને ખબર છે આ તો સાલો નકામો ને નખા નઠારો છે.
હા,
એટલે તું આને સમજાય અને મારી હારે મગજમારી ન કરે.
હા
અને ભાગની વાત છે ને, ભાગ નહીં મળે. કામી કામીને પેદા કરીને મકાન બનાવવા જાવ. જો નોખા.
હા હા, હવે નહીં મળે તો કઈ નહીં.
આને હવે છે ને હું બાપ નહીં કહું, આ બાપ કહેવા લાયક જ નથી.
હા, પણ તમે શાંતિ રાખો ને કઈ.
હા, પણ ખાડો કેવો પાક્યો છે ને બાપ, ખબર જ નથી પડતી.
અરે પણ કોકની પાસેથી કંઈક લેવું હોય ને તો થોડીક શાંતિથી વાત કરવી પડે, પછી હાવ આવું ન હોય.
હાવ શાંતિથી વાત કરી હોત ને
એ એ એ હું કહેતો તો પાપ
આ, ના ના પપ્પા,
ચાલુ મના રે
પાપ છે એમ, પાપ છે એમ કહેશો મને તો સમજાય ને કર, ઊંધો પડી જાય એક હાથ ભેગો.
ના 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 ના, અરે ના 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 પપ્પા, એ ભાઈ એવું નથી કીધું, તમને સાંભળવામાં થોડીક ભૂલ થઈ હશે.
જાવ આમ.
કાન હારા છે મારા હો.
હા હા, જાઓ જાઓ. કેમ કીધું તું શાંતિ રાખો. આ ઉંમરે છે ને આપણો બાપ બહુ સારું સાંભળે એ કેમ છે, ધ્યાન રાખો ને. એક તો નથી પૈસા કાંઈ ને નથી કઈ બીજી ત્રેવડ.
લે બસ, હવે તે ચાલુ કરી દીધું.
હાલો આપણે કંઈક નક્કી કરીએ. હાલો.
આ કેવો બાપ છે ને કઈ ખબર જ નથી પડતી. ધમકી મારી તોય કે હું કાંઈ નહીં આપું, હું કાંઈ નહીં આપું. હારે લઈ જવું હશે. હા હા, આપણો બાપ.
તમારો બાપ, મારો નહીં. શું કર્યું હવે એણે?
હા, એને હું કર્યું તને કહું? હે, એને એમ કીધું કે હું છે ને એક રૂપિયો નથી દેવાનો.
એ તો એમેય નથી આપતા ને, નવી વાત શું છે?
એમાંય નથી આપતા એમ નહીં, આપણો હિસ્સો તો લાગે કે નહીં? આપણા ભાગમાં આવે એ તો એને આપવું જોઈએ કે નહીં?
એક મિનિટ, એક મિનિટ, તમે શેની વાત કરીને આવ્યા ત્યાં બહાર?
આ ની મિલકતની જેટલી મિલકત છે એમાં એના બે ભાગ કરી નાખો, બરોબર? અમારા ભાગમાં જેટલું હોય એટલું આપી દો. પણ નો મહિને કે હું કાંઈ નથી દેવાનું, એ કે ભાડે રહેવા વયા જાવ.
કઈ ખુશીમાં? એને કે આ બધું તમે ભેગું શું કામ કર્યું છે અમારા માટે ને? જ્યારે હોય ત્યારે એક જ વાત કહો છો કે આ બધું તો તમારું જ છે ને, હું જઈશ પછી તમને જ મળવાનું છે, તો આપણે માંગીએ તો એમાં વાંધો શું છે? એમને છે ને આ બધું અમને, એમણે છે ને આ બધું આપણને આપી દેવું જોઈએ.
વાત હજી છે ને, મેં તો કેવી ધમકી મારી તને ખબર છે? મેં તું કોરાટે આવવું પડશે હો, તોય કે કે વાંધો નહીં, કે તોય નથી દેવું. આને મારે પૂગવું તો પૂગવું કઈ રીતે?
કોઈને કાંઈ કહેવાની જરૂર નથી, કારણ કે તમે કોઈને કાંઈ કહેશો તો સામેવાળું સાંભળશે તો નહીં ને. આ તમારી વાત કોઈ ધ્યાનમાં લે છે? કોઈ મન પર લે છે? કોઈ સિરિયસ નથી લેતું. એકલા એકલા બબડિયા કરે છે.
આખરે તો મારે તને હું કેવું, જેટલી વરાળ હતી ને બધી કાઢી નાખી, તોય નો સમજ્યા.
તો શું થયું? ના સમજ્યા ને? આ તમારાથી છે ને શેકેલો પાપડ એ નહીં ભંગાય, અને આ બધું છે ને તમારા લીધે થઈ રહ્યું છે.
નહીં, મારી લીધે શું થાય છે? લે, મારો આમાં શું વાંક છે?
તમારો બાપો મને સંભળાવતો હતો કે આ તારો ઘરવાળો કઈ કમાતો નથી, આ કમાવા મળ્યા હોત તો આપણને પૈસા મળત ને આજે.
લે, અહીંયા તું ન્યા ઓલો બાપ, મારે બધાને સાંભળવાનું હે?
તમારો વાંક જ ક્યાં હોય છે? મારો જ વાંક છે ને કે હું આ ઘરમાં લગ્ન કરીને આવી. સાચું કહું ને તો આ ઘરમાં છે ને તમારા પપ્પાના પૈસા જોઈને આવી હતી. આ જ્યારે માગું નાખ્યું ત્યારે તમે લોકોએ કહ્યું હતું ને કે અમારી પાસે આ છે, તે છે, આટલી જમીન છે, ઘર છે, સારું એવું કમાય છે, પણ એમાંનું કાંઈ નીકળ્યું નહીં.
હા,
આ ઘર છે ને જમીન છે,
બેંક બેલેન્સ પડીશ છે ઈ છે ઈ તો તને હાસુ છે ને હે?
તો શું કામ નહીં? પણ
એટલે હું કામ નહીં એટલે ઈ ઈ થોડાક દીમાં તું જોને ખાલી. પણ હા,
શું કરવાનો છો? મર્ડર કરી નાખશો તમારા બાપનું?
મર્ડર નથી કરવાનું હવે.
અશોક, આમ જોવા જઈએ ને તો કરવાની તો જરૂર છે હો.
હા,
આ વિચાર કરો ને, તમે એવું કઈ વિચારશો તો પપ્પાએ જ કહ્યું છે ને કે એ મરે પછી બધી પ્રોપર્ટી તમારી જ છે. એમ પણ તમે મોટા ભાઈ કહેવાઓ ને, તમને
મને એની ઉપર વિશ્વાસ નથી જરી કઈ. ઈ તો મર મરવાના હશે ને તો એ પેલું કાગળ બનાવી નાખશે કે આ છે ને આમાંથી મારા છોકરાનું કાંઈ નહીં. મને એની ઉપર એટલો તલ ભરે વિશ્વાસ નથી.
વિચાર કરો, તમને તમારા બાપ ઉપર એટલો વિશ્વાસ નથી તો મને તો કેવી રીતે હોય?
ઈ તારી વાત હાચી, પણ હવે કરવું હું કે હવે તું હે હું
હું કહું છું ને, તમારે શું કરવું ને મને નથી ખબર, પણ મારે શું કરવાનું છે ને એ મને ખબર છે.
હું કરવાનું?
તમને છૂટાછેડા આપવાના છે.
સાનું મને રે ને હવે લે, હવે છૂટા છેડાની કરે છે એમ.
તમને શું લાગ્યું તો હું તમને જોઈને આ ઘરમાં આવી હતી? જરાય નહીં, તમારા બાપના પૈસા જોઈને આવી હતી, અને જે હવે મારા હાથમાં આવવાના નથી, મારા હાથમાં પૈસા આવવાના જ નથી, તો આ ઘરમાં રહેવાનો ફાયદો શું?
એમ થોડું કઈ હોય ને વાત કરશો તું મારે યારે ફેરા ફરીને ઘરમાં આવી છો, બરોબર? અને તું આવી રીતે ક્યાંક છૂટા છેડા લઈ લેવા છે એમ થોડું કઈ હાલતું હોય છે?
હા તો જાઓ, મનાવો તમારા બાપને, કાવા દાવા જે કરવું હોય ને એ કરો.
ખાલી પંદર દી પંદર દી મને આપ, હું છે ને ભાગ પાડીને રે. જો તું
પંદર દીમાં એવું તો તમે શું કરશો? અત્યાર સુધી જે ન માન્યા એ પંદર દિવસમાં શું ખાક માનવાના?
કદાચ અત્યારે મારા છે ને આમ કાનમાંથી કીડા ખરે ને એવા શબ્દો મેં એને કીધા, કદાચ એના મગજમાં ઘૂસે અને પછી કાંઈક એનામાં થોડીક બુદ્ધિ આવે અને હા પાડી દે તો.
જોઈએ છે, પંદર દિવસ તમે માંગ્યા છે તો આપી દઉં ને, કારણ કે કામ તો તમારાથી થશે નહીં. નકરી રખડપટ્ટી કરવી છે તમારે.
પણ હવે એટલું બધું છે તો કામ કરવાનામાં જરૂર ક્યાં છે? આખું ઘર વાહે પડી ગયા છો એમ.
થોડું કામ કર્યું હોત ને તો આજે આ દિવસ ન જોવો પડત, તમારા બાપ પાસે પૈસા ના માંગવા પડત.
એટલે હવે કામ જો, આમાં કામની લીટી જ નથી, બરોબર?
તમે તો
કિસ્મતમાં હોય ને તો કામ કરવાનું, એ લીટી જ નથી. એટલે પપ્પા ચલે હાથમાં આખી નકરી રેખાઓ દોરેલી, એટલે એ નકરા તૂટ્યા કરે છે, બીજું કઈ નથી.
હમ જેમ આમાં કામની લીટી નથી ને એમ પત્નીની એ લીટી નથી. જે આવી હતી ને એ વહી જશે.
સાનું સાનું હું હું છે ને, તું આવી વાત નહીં કરતી હો. તારે આ પ્રોપર્ટીમાં તારું નામ લખાવવાનું છે. હું તમ તાર ભાગ પડેલા, મારું નામ નહીં, તારું નામ લખાવે. તું ખાલી એક વાર છે ને ભાગ પડવા દે.
છાના માના બેહો ને હવે પેલા ભાગ તો પડાવો. જ્યારે જો ત્યારે બસ પોતાનું જ તે છે ને હાય રાખવાનું કે હું આમ કરી લઈશ તેમ કરી લઈશ, પછી થાશે તો કાંઈ નહીં.
હું મારી વાત સાંભળ્યા, રાહુલ રહ્યો ને એના મામા રહ્યા ને હારા વકીલ છે, બરોબર? હું એને વાત કરી, તું નિરાંત રાખ ને, તું પાછી કોઈને કહેતી નહીં હો.
પછી પછી શું કરવાનું?
પછી કાંઈ નહીં, આ મારો બાપ છે ને એ હવે કપાતર થઈ ગયો છે ને, ભાગ આપવા ના પાડે. આમાં બાપ ને બેન નહીં રાખવાના, આમાં છે ને બે ભાઈઓ નથી પડતું એવું રાખવાનું. હા છે ને, બધું મગજથી કરવું પડે. તું ખાલી ઘડીક ખાય થોડાક દી ખાલી.
હમ જે જે તમારામાં નથી.
હું બોલી
મગજ તમારામાં નથી.
એટલે તો બધું મારે હવે તું છે ને સાનું મની રે. હવે એક તો ઉપાધિમાં હોય એમાં આવું બોલી બોલીને વધારે મને ઉપાધિમાં નાખે છે.